3 નંબરની તો વાત થઈ, પણ હવે વાત કરીશું 4 નંબર, કે જો 4 નંબર મિસ થતો હોય તો તે લોકોને શું કરવું?
4 નંબર મિસિંગ થતો હોય, 4 નંબર એટલે કે રાહુનો નંબર છે. હવે જ્યારે 4 નંબર અંક કુંડલીમાં મિસિંગ થતો હોય ત્યારે એ વ્યક્તિને યોગ્ય ડિરેક્શન નથી મળતી, એ કોઈ પણ દિશામાં પરફેક્ટ ન ચાલી શકે, દિશાવિહીન કાર્ય કરતા હોય છે. એને એવું કહેવામાં આવે કે તારું રૂટીન એકદમ ફિક્સ, આ ટાઈમે આ કરવાનું છે, તો એ નથી કરી શકતા. એના જીવનમાં પ્રેક્ટિકાલિટી ઓછી હોય છે, પ્રેક્ટિકલી નથી વિચારી શકતા, જેનો બી 4 નંબર મિસિંગ હોય અને એની બી day to day life unorganised જ હોય છે.
4 નંબર મિસિંગ હોય તો એની રેમેડી શું છે?
4 નંબર મિસિંગ હોય તો એક તો આપણે આગળના એપિસોડમાં પણ ચર્ચા કરી હતી કે તમારે ડોગ્સની સેવા કરવાની છે, એટલે તમે એને દૂધ પીવડાવી શકો, રોટલી આપી શકો અને એ સિવાય તમે રુદ્રાક્ષ પણ ધારણ કરી શકો, એટલે કે વુડ એલિમેન્ટ ધારણ કરી શકો, તુલસી માળા પણ પહેરી શકો અને રુદ્રાક્ષ પણ પહેરી શકો.